ધરાકુળમાં અવતરી માં નારાયણ ધરે તું માત, ધન ભાગ્યમાં ગોરલ તળા તું જન્મી હાંસબાઈ માત. છોરુડા કઈ બોલાવતી રાખતી હમ પર મેર, માં હાંસબાઈને જે સમરે તેને છે લીલા લેર. પરધન પરસ્ત્રી દારૂ જુગાર ને માંસ એનો પર્યા હલજા, દુખી થયો તો મુકે ન ચોડ્યા માં, દુખી થયો તો મુકે ન ચોડ્યા માં. સારી રી સંગત કર્યા હાબડી ડો મુકડ્યા વિશ્વાસ, મન્યો ન મન્યો મરજીયા જી, માં હાંસબાઈ જા શબ્દ અહીં ખાસ. બોલો આઈ શ્રી હાંસબાઈ માત કી જય.
બોલો આઈ શ્રી હાંસબાઈ માત કી જય. પરમ કૃપાળુ માત હાંસબાઈ હમ પર મહેર નજરું રાખજે, માં મહેર નજરું રાખજે. રતડિયા ગામે બિરાજતી ભગવતી તારું મોટું ધામ છે, માં તારું મોટું ધામ છે. મહેર કરજે માતું મહેર કરજે, સાક્ષાત શક્તિનો અવતાર છે માતું, સાક્ષાત શક્તિનો અવતાર છે. પુકાર કરું હું તુજ માતને, હાજરા હજુર એવી દયાળુ તું માત છે, માં હાજરા હજુર એવી દયાળુ તું માત છે. જગદંબા તું જગત જોગણીને સાક્ષાત શક્તિનો અવતાર છે, માતું સાક્ષાત શક્તિનો અવતાર છે. જસી અપ જસ સહી લઉં માં તારી પાસે અરદાસ છે, માં તારી પાસે અરદાસ છે. માં શુભ વસંત પંચમી આ ઉમંગનો ઉમંગ હર્ષ અને આનંદનો તહેવાર છે, માં આનંદનો તહેવાર છે. હાકલ કરું ત્યાં સાથ દેજે માં, તારા બાળ તણી પુકાર છે, માં તારા બાળ તણી પુકાર છે. સરળ સ્વભાવ માત તારો, તારું જગતમાં અમર નામ છે, માં તારું જગતમાં અમર નામ છે. બાળ તારો પુનસી વિનવે આઈ, છોરું જાણી તું રાખજે, માં છોરું જાણી તું રાખજે. ઈ છંદ રચ્યો મું જાણ અજાણમાં, ભેડિયા વાળી તું સ્વીકારજે, માં ભેડિયા વાળી તું સ્વીકારજે. બોલો હાંસબાઈ માત કી જય.
જય જગરાયાજી મહામાયાજી સુચિકાયાજી છાયાજી સુતાજી સૌ સમાજી કરતું હાજી હાજી ઇતિ નિકતાજી નહીં તરાજી વાહ માતાજી વાહ વાજી રાજી રાજી હમ પરમાજી રતડિયા વાળી માતા રે મારી રતડિયા વાળી માતાજી. હે મને વાલી લાગે રતડિયાની રેત રે, પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. હે મારી પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. મને વાલી લાગે રતડિયાની રેત રે, પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. હે મારી પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. એવા કચ્છમાં નાના ચરણના નેહડા રે માં, એવા કચ્છમાં નાના ચરણના નેહડા રે માં. તેથી રતડિયામાં નેહના વરસ્યા મેઘ રે, પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. એ મારી પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. મને વાલી લાગે રતડિયાની રેત રે, પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. ભગવતી ભોળાની સેવિયા રે માં. હે મારી ભોળી ભગવતી ભોળાની સેવિયા રે માં. અને ભોળો મારી ભગવતીનો ભાવ રે, પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. હે મારી પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. મને વાલી લાગે રતડિયાની રેત રે, પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. હે મારી પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. મને પાસે બેસાડી કાયમ પૂછતી રે માં. હે મને પાસે બેસાડી કાયમ પૂછતી રે માં. અને જનની જેવો કરતી કાયમ જોડ રે, પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. હે મારી પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. અને વાલી લાગે રતડિયાની રેત રે, પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. મારું અંતર પુકારે આયલ એકલી રે માં. હે મારું અંતર પુકારે આયલ એકલી રે માં. અને કિનારે સુણે છે ગોરખનાથ રે, પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. મને વાલી લાગે રતડિયાની રેત રે, પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. પગલા પાડ્યા હાંસબાઈ હેતથી રે માં. આવી નવલાખ આવ્યું છે ચારણ નેહળે રે માં. એ આવી નવલખ આવ્યું છે ચારણ નેહળે રે માં. ચારણીઓને ચરણે ચારણ શ્યામ રે, પગલા પાડ્યા હંસબાઈ હેતથી રે માં. મારી પગલા પાડ્યા હંસબાઈ હેતથી રે માં. મને વાલી લાગે રતડિયાની રેત રે, પગલા પાડ્યા હંસબાઈ હેતથી રે માં. ઈ પગલા પાડ્યા હંસબાઈ હેતથી રે માં. હાથ જોડી કહે ચંદ ચંદમ, હાથ જોડી કહે ચંદ ચંદમ, હુએ કે દુઃખ આનંદ કંદમ, તમે બિરાજો કરો ભવાની. નમસ્તે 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 ભવાની. મે બિરાજો કરો આપ ભવાની. નમસ્તે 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 ભવાની, નમસ્તે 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 ભવાની. બોલો હંસબાઈ માત કી.